ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા જનજાતિ વિદ્યાર્થીઓ માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ વર્ષે બંધ કરવાના નિર્ણય વિરુદ્ધ તથા ગ્રાન્ટેડ લો કોલેજમાં પ્રવેશ પ્રક્રિયા પુનઃ ચાલુ કરવાની માંગ સાથે એબીવીપીનું ઠેર ઠેર વિરોધ પ્રદર્શન. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં શિષ્યવૃત્તિ બંધ કરતા પરિપત્રોની હોળી, રસ્તા રોકો તથા સદબુદ્ધિ હવન યોજી ABVPદ્વારા વિરોધ નોંધાવ્યો. ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા 28 ઓક્ટોબર 2024ના રોજ જાહેર કરાયેલા પરિપત્ર અનુસાર મેનેજમેન્ટ ક્વોટા હેઠળના જનજાતિ વિદ્યાર્થીઓ માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. ચાલુ શૈક્ષણિક વર્ષ 2024-25 પ્રવેશ પ્રક્રિયા દરમિયાન તે એન્જિનિયરિંગ, નર્સિંગ જેવી કોલેજમાં સ્કોલરશિપ સહાયથી એડમિશન લઈ લીધા બાદ આ ઠરાવ કરવામાં આવેલ હોવાથી ખૂબ મોટી સંખ્યામાં જનજાતિ વિદ્યાર્થીઓ અસમંજસમાં મુકાયા છે તથા રોષની લાગણી જોવા મળી રહી છે. સંસ્થાઓ દ્વારા હવે સ્કોલરશિપ બંધ થઈ જતા ફી ઉઘરાવવા કેટલાક જનજાતિ વિદ્યાર્થીઓ ભણતર છોડી રહ્યા હોવાનું જણાઈ રહ્યું છે. ત્યારે ABVPદ્વારા અગાઉ પણ આદિજાતિ વિભાગના આ નિર્ણય સામે રોષ વ્યક્ત કરી જનજાતિ વિસ્તારોમાં કલેક્ટરશ્રીના માધ્યમથી આવેદનપત્ર આપવામાં આવેલ છે. બહોળા વિદ્યાર્થી સમુદાયને ધ્યાને રાખી રાજ્યમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી અભાવિક સ્પષ્ટ કરવા માંગે છે કે શિષ્યવૃત્તિ પાછી ખેંચવાનો પરિપત્ર શૈક્ષણિક વર્ષ 2024-25માં પ્રવેશ લીધેલ વિદ્યાર્થીઓ પર લાગુ કરવામાં આવે નહીં તથા વેકેન્ટ ગવર્મેન્ટ કોટા સીટોને મેનેજમેન્ટ કોટામાં રૂપાંતરિત કરવાના નિર્ણયને રદ કરવામાં આવે. રાજ્યની 28 ગ્રાન્ટેડ લો કોલેજનો પ્રશ્ન પાછલા ઘણા વર્ષોથી પડતર છે. ચાલુ શૈક્ષણિક વર્ષે પણ લો કોલેજોમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ થયેલ નથી. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ધારાધોરણ પ્રમાણે ગ્રાન્ટેડ લો કોલેજમાં પ્રાધ્યાપક ના હોવાને કારણે કાઉન્સિલ દ્વારા તમામ કોલેજોની માન્યતા રદ કરવામાં આવે છે. હવે આવનાર દિવસોમાં જોવું એ રહ્યું કે માંગ પૂરી થશે કે કેમ.
હું વસાવા દર્શનાબેન રાજુભાઈ, હું એકતા કોલેજમાંથી આવું છું. અમને શિષ્યવૃત્તિ ના મળવાથી અમે અહીંયા બધા ભેગા થયેલા છે. તો અમે આ લડત જાળવી રાખવા માટે આજે સૌ ભેગા થયા છે. જે અમારી પ્રોબ્લેમ છે, જેને અમે સોલ્વ કરવા માટે અહીંયા બધા ભેગા થયેલા છે. અને અમે અમારી એવી પરિસ્થિતિ છે જેના લીધે અમે બધી ફીસ ભરી શકતા નથી. અને અહીંયા અમે પહેલાં બી આવેદન પત્ર આપવામાં આવેલા, એનાથી અમને કોઈ જવાબ મળ્યો નથી.
સ્કોલરશીપ બંધ થવાથી કઈ રીતે તકલીફ પડી રહી છે?
સ્કોલરશીપ બંધ થવાથી અમે અમારા પપ્પા લોકો બધા પૈસા ભરી શકતા નથી. જે એમની આવક આવતી છે એટલી બધી આવતી નથી, જેનાથી અમે પૈસા ભરી શકતા નથી.
તમારી શું માંગ છે?
અમને અમારી એવી માંગ છે કે અમે કોઈના પર ભીખ નથી માંગતા, અમને અમારો હક જોઈએ તો.
જી.
મારું નામ વડવી એલિસાબેન રાકેશભાઈ, હું એકતા કોલેજ નર્સિંગમાં ભણું છું. અમારી સ્કોલરશીપ નથી આપવામાં આવતી એટલે અમે અહીંયા ભેગા થયા છીએ અને ઘરના પણ એવી પરિસ્થિતિ છે કે પૈસા એટલા બધા ભરી શકાય એવું નથી, એટલે સરકારને એવું જ કહેવું છે કે સ્કોલરશીપ ચાલુ રાખો.
કઈ રીતની તકલીફ પડી રહી છે સ્કોલરશીપ બંધ થવાથી?
આટલા બધા પૈસા કમાવી નથી શકતા, એટલે જેટલા કોલેજમાં માંગે ને એટલા આપવામાં નથી આવતા, એટલે અમારાથી ભણાતું નથી.
જી.
નમસ્તે, મારું નામ હિરેન ચૌધરી છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પ્રાંત સહમંત્રીની જવાબદારી હું નિભાવું છું. આજ રોજ જે મેનેજમેન્ટ કોટાનો પરિપત્ર સરકારના આદિજાતિ વિભાગે જાહેર કરેલો હતો, તો એ પરિપત્ર રદ થાય અને વિદ્યાર્થીઓના હિતમાં આ વર્ષ પૂરતું સ્કોલરશીપ ફરી ચાલુ કરવામાં આવે, કારણ કે આ વર્ષે જે વિદ્યાર્થીઓએ એડમિશન લઈ લીધા હતા એ વિદ્યાર્થીઓનો અભ્યાસ 4 વર્ષ સુધી ચાલુ રહેવાનો છે. તો આ એક વર્ષનો સવાલ નથી, વિદ્યાર્થીઓના 4 વર્ષનો વિદ્યાર્થીઓના સંપૂર્ણ ભવિષ્યનો વિષય છે. તો આ બાબતમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઘણીવાર આવેદનપત્ર આપવામાં આવેલું છે, કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલું હતું. ત્યાર પછી આદિજાતિ વિભાગ છે, શિક્ષણ વિભાગ છે, એમની સાથે બેઠક પણ થઈ હતી, પરંતુ કોઈ પણ જાતનું યોગ્ય ડિસિઝન સરકારશ્રી દ્વારા લેવામાં આવેલું નહીં. આદિજાતિ વિભાગ દ્વારા કે પછી શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યાર્થીઓના હિતમાં કોઈ ડિસિઝન લેવામાં આવેલું નથી અને આ વર્ષ પૂરું થવા આવેલું છે. જો વિદ્યાર્થીઓના હિતમાં ડિસિઝન લેવામાં નહીં આવશે તો લગભગ 36 થી 37 હજાર વિદ્યાર્થીઓનું ભવિષ્ય ખતરામાં આવી જશે. તો આ વિદ્યાર્થીઓના ભવિષ્યનું શું? એની ચિંતા કોણ કરશે? એ ચિંતા સરકારે જ કરવાની છે. તો વિદ્યાર્થી પરિષદ વિદ્યાર્થીઓના હિતમાં આંદોલન ભૂતકાળમાં પણ કરી ચૂકેલું છે, આ વિષયને લઈને આજે પણ કરી રહ્યું છે અને સરકારશ્રીને અમે એક વિનમ્ર અરજી કરીએ છીએ, એક ચેતવણીના સ્વરૂપમાં કહીએ છીએ કે જો વિદ્યાર્થીના હિતમાં આ વિધાનસભાના સત્ર દરમિયાન અથવા ત્યાર પછી જો યોગ્ય ડિસિઝન લેવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ સમગ્ર ગુજરાતમાં આજે જે આંદોલન થયું છે એના કરતા પણ ઉગ્ર રીતે સમગ્ર ગુજરાતમાં આંદોલન કરશે અને તેના માટે સંપૂર્ણપણે જવાબદાર સરકાર હશે. નમસ્તે.